કોવિડ માત્ર શ્વાસ સંબંધી સમસ્યાઓનું કારણ નથી, તે મગજને પણ નુકસાન પહોંચાડે છે અને આ નુકસાન મહિનાઓ પછી પણ ચાલુ રહી શકે છે. તાજેતરના બ્રિટિશ અભ્યાસમાં આ ચોંકાવનારો ખુલાસો થયો છે. નેચર કોમ્યુનિકેશન જર્નલમાં પ્રકાશિત થયેલા આ અભ્યાસ અનુસાર, કોવિડમાંથી સાજા થયેલા કેટલાક દર્દીઓના લોહીમાં એવા લક્ષણો જોવા મળ્યા છે, જે મગજને સતત થઈ રહેલા ડેમેજના સંકેત આપે છે, ભલે તે સ્વસ્થ દેખાતા હોય. સંશોધકોએ ઇંગ્લેન્ડ અને વેલ્સમાં આઠસો હોસ્પિટલમાં દાખલ કોવિડ દર્દીઓનો અભ્યાસ કર્યો, જેમાંથી અડધાને તાજેતરમાં ન્યુરોલોજિકલ રોગ હોવાનું નિદાન થયું હતું. તેઓએ આ દર્દીઓના લોહીમાં મગજને નુકસાન પહોંચાડતા પ્રોટીન, એન્ટીબોડીઝ અને બળતરા તત્વોની માત્રાની તપાસ કરી. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જે દર્દીઓમાં કોવિડના લક્ષણો ઝડપથી ફેલાઈ ગયા હતા, તેમના લોહીમાં મગજને નુકસાનના લક્ષણો અને સોજાના પ્રોટીનના ચિહ્નો વધુ પ્રમાણમાં જોવા મળ્યા હતા. આશ્ચર્યજનક બાબત એ હતી કે ભલે બ્લડ ટેસ્ટમાં સોજાનું પ્રમાણ ઓછું જોવા મળતું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.